અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની બે સોસાયટીઓએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. રોડ ન બનવા બાબતે આક્રોશ વ્યક્ત કરી આવનારી લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવાથી અળગા રહેવા ચીમકી ઉચ્ચારી.
નામ બારોટ નટુભાઈ પુરુષોત્તમદાસ, નિજાનંદ સોસાયટી, મોડાસા. આજ રોજ Rishikesh society, Nijanand society, Ratnadeep society અને કૃષ્ણ યમુનાનગર, કૃષ્ણનગર સોસાયટીના રહીશો આજ રોજ ભેગા થયા છીએ અને આ રોડ વારંવાર આ રોડની બનાવવાની માગણી કરવા છતાં રોડ નગરપાલિકાવાળાઓ બનાવતા નથી. તો રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, એવા વોટ નહીં એવા ઋષિકેશ તમામ પાંચે પાંચ સોસાયટીના માણસો ભેગા થઈ જો રોડ નહીં બને તો વોટ આપીશું અને પ્રચાર અને વોટિંગનો બહિષ્કાર કરીશું અને કોઈ પણ
અને તેમ છતાં નહીં થાય તો રોડ રોકો આંદોલન થશે.
અને જો હા, અને બબે ચૂંટણી બૂથ હોવા છતાં અહીં રોડ કરેલ નથી. આવવા જવાનું બહુ મુશ્કેલી થાય છે. સિનિયર સિટીઝન માણસો છે, એક એક ફૂટના ખાડા પડી ગયેલ છે, તેમ છતાં આ રોડ બનેલ નથી. રોડ નહીં, વોટ નહીં.
મોડાસા શહેરના માલપુર રોડ પર આવેલી રત્નદીપ સોસાયટીના પ્રવેશદ્વારથી કૃષ્ણનગર સોસાયટીના રોડ ભૂગર્ભ ગટર યોજના હેઠળ તોડી નાખ્યા બાદ છેલ્લા કેટલાય મહિનાઓથી કામ પૂર્ણ ન થતાં રહીશોએ વિરોધ વ્યક્ત કર્યો. આ વિશે શું જણાવ્યું રહીશોએ તે સાંભળીએ.
અહીંયા રોડની વ્યવસ્થા પહેલાં બિલકુલ છે જ નહીં મેઇન. અહીંયા આગળ એક ચૂંટણી બૂથ મૂકેલું છે મેઇન, અને આ સોસાયટીના અંદર લગભગ મોટાભાગના સિનિયર સિટીઝન, વિકલાંગ લોકો રહે છે, જે અહીંયા સાધન લઈને પણ અંદર વોટિંગ કરવા આવી શકે એવી પરિસ્થિતિ નથી. અને અહીંયા આગળ ગટરોના ઢાંકણો ખુલ્લા છે, પાણી કોઈ વ્યવસ્થા નથી. આમાં જો કોઈને નુકસાન થાય સિનિયર સિટીઝનને કે કોઈને આવવા જવામાં, તો એની જિમ્મેદારી કોણ લે છે? ચૂંટણી અધિકારી કે નગરપાલિકા? આમાં કોઈ ધ્યાન, વારંવાર ફરિયાદ કરો છો તો કોઈ ધ્યાન લેતું નથી. એટલે ખરેખર આ લોકો ચૂંટણી આવે એટલે ખાલી વોટ માગવા આવે છે, બાકી અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. એટલે આ વખતે ખરેખર જો અહીંયા આગળ બૂથ આપવું હોય તો તાત્કાલિક આ રોડનો નિકાલ કરો અને અહીંયા આગળ રોડ બનાવી આપો, નકર આ વખત કોઈ સિનિયર સિટીઝન આપવા નહીં આવો વોટ.
બિલકુલ કંગાળ હાલતમાં રોડ થઈ ગયો. મેઇન રોડ અમારો ઋષિકેશ, રત્નદીપ અને યમુનાનગરનો રોડ આખો બાકી છે. વર્ષો 2 વર્ષથી માગણી છે, રજૂઆત કરવામાં આવે છે, કોઈ ધ્યાન ઉપર તંત્ર લેતું નથી. બીજું કે અમારી ઋષિકેશ સોસાયટીમાં મેઇન બે બૂથ છે ચૂંટણીના. હવે સિનિયર સિટીઝન જે કોઈ વોટિંગ કરવા જશે ત્યાં તકલીફ થશે, તો પછી અહીંયા રોડ તો ખાડા ખડિયા છે, અંદર પડી જવાય, ગાડી નહીં આવી શકે, એમ્બ્યુલન્સ નહીં આવી શકે, તો પછી ચૂંટણીનો બહિષ્કાર કરવા છે અમારે કોઈ રસ્તો નથી. એટલે જો અમારું આ નહીં ધ્યાન પર લેવામાં આવે તો ન છૂટકે અમારે આ આંદોલન કરવું પડશે અને નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ચૂંટણી રોડ નહીં તો વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં. એટલે અમારી એક નંબર છે કે આ સરદારી ધ્યાન ઉપર લેવા વિનંતી.
અરવલ્લીથી અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો Satya Vichar News.